આજે સાણા વાક્ય જે પહેલાં બાપુ આવેલા હતા એ ત્રણ બાપુનું નામ જે છે. આપણે ચાર મઠવાળીમાંનો નવો મઠ બનાવી નાખ્યો. જો, પહેલાં જે જૂનો હતો તો હવે નવો મઠ બની ગયો છે. અને આ જ્યોત જે છે ને એ અખંડ જ્યોત છે, જે અખંડ જ રાખે, એમ જે ઓલવતા નથી. જે 24 કલાક જે દીવો છે ને એ માતાજીનો ચાલુ જ હોય 24 કલાક ચાર મઠવાળીમાં. અને આ બાજુ સાઈડમાં બીજો કૂવો પણ આવેલો છે. આમાં પણ અત્યારે પાણી ભરેલું જ છે. દરિયો સામું પાણી દેખાય, જે પાણી ભરેલો છે. આ પણ કૂવો અહીંયા આવા કંઈક કૂવા ડુંગરની ઉપર છે. આ ડુંગર જો કેટલો ઊંચો છે. તમે એકવાર અવશ્ય જોવા આવશો તો તમને ખબર પડશે કે આ કઈ રીતનું છે એમ. જોવા પાણી જુઓ એકવાર. એવું નથી, આગળ પણ જે થોડું ઘણું હોય એ બતાવી દઉં તમને. જો આ રીતના કંઈક ભેર આવેલા છે આ બાજુ. હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત. તો તમે બધા મજામાં રહેશો? હા, તમે બધા મજામાં રહેશો. તો જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો આપણે આજે એવી જગ્યા ઉપર એક જવાનું છે જ્યાં આપણે પથ્થરની ગુફાઓ બનેલી છે, જે સાણા કરીને જે ઓળખાય છે, જે સાણા વાક્ય કરીને જે ઓળખાય છે. તો આજે ત્યાં આપણે જવાના છીએ. તો આગળ એ થોડીક વારમાં જવાના છીએ. તો આપણે ત્યાં ગુફાઓ કેવી છે, પછી ત્યાં આપણે એક અમારા ફૂટલા દાદાનું મંદિર એક નવું બનેલું છે, એ બધું તમને બધાને બતાવવાનું છે. અને હમણાં અમે નીકળી તો વિડીયોમાં બન્યા રહેજો.
આપણે આવી ગયા છીએ સાણા ડુંગર. ત્યાં ડુંગરા બતાવે એટલે સાણા ડુંગર કહેવાનું નામ પડ્યું.
જો આપણે આવી ગયા સાણા ડુંગર, તો ચાલો આપણે હવે માતાજીના દર્શન કરી આવીએ. આ વાળ તો જોવો અમારા કેવા થઈ ગયા હિસ્સા. ધીમે ધીમે દાદરા હવે ચડીએ છીએ. જો તમને બધાને બતાવી દો દાદર કેવા છે એને એમ. ધીમે ધીમે દાદર હવે ચડીએ સાણા. જો આ પાછળનો સીન તમને બતાવી દઉં.
હાલો મિત્રો, આપણે સાણા ડુંગર આવી ગયા છીએ હવે. તમે બધા પણ સાણા ડુંગર આવેલા જશો તો પણ આ દાદાનું મંદિર છે, આપણે નવું બનાવ્યું છે. તો આપણે દાદાનું મંદિર જે નવું બનાવ્યું છે, પહેલાં જે જૂનું હતું એ નીકળી ગયું છે અને નવું બનાવ્યું છે. બનેલું છે, જુઓ પથ્થર જોઈ લો તમે એકવાર. આજે સાણા વાક્ય છે, પહેલાં બાપુ આવેલા હતા, એ ત્રણ બાપુનું નામ જે છે. આપણે ચાર મઠવાળીમાંનો નવો મઠ બનાવી નાખ્યો. જુઓ, પહેલાં જે જૂનો હતો તો હવે નવો મઠ બની ગયો છે. અને આ જ્યોત જે છે ને એ અખંડ જ્યોત છે, જે અખંડ જ રાખે, એમ જે ઓલવતા નથી. જે 24 કલાક જે દીવો છે ને એ માતાજીનો ચાલુ જ હોય 24 કલાક ચાર મઠવાળીમાંનો. તો જોઈ લો તમે ચાર મઠવાળીમાં. અમારા બાપુજી આવ્યા કે હું દર્શન કરી લઉં એમ, ચાર મઠવાળી માના દર્શન કરી લે છે. અમારા બા ને અમે બધા સાથે જ આવ્યા છીએ કે તો દર્શન કરી લઈએ માતાજીના એમ. અમારા બા અને બાપુજી બંને દર્શન કરી લીધા. હવે આપણે દર્શન કરીને નીકળીએ બહાર. તો આપણે હવે માતાજીના દર્શન કરી લઈએ. માતાજીના દર્શન કરીને આપણે નીકળીએ હવે બહાર. શંકર ભગવાનની લિંગ એવી એના પણ આપણે દર્શન કરી લઈએ, પછી હનુમાનજીના પણ આપણે દર્શન કરી લઈએ. તમારા બાન બાપુજી કે અમારા દાદાનું નવું નવું મંદિર બનાવ્યું છે, તો એના પણ દર્શન કરી લઈએ બધા. જ્યાં પહેલાં જૂનું હતું ને એની જગ્યાએ અત્યારે નવું મંદિર બની ગયું છે.
અને આ છે ડુંગર, તમે જોઈ શકો છો. થોડીક વારમાં તમને ગુફાઓ પણ બતાવું છું, કેવી ગુફાઓ આવેલ છે સાણા ડુંગરમાં આપણે. જોઈ લો, આવી ગુફાઓ તો સાઈડમાં છે ને, એ રીતની ગુફાઓ અહીંયા આવેલી છે, એ પણ તમને હજી બતાવવાની છે. આજે આપણે આવેલા છીએ રોડ સામે દેખાય છે ને એ. હાલો, આપણે પણ દાદાના દર્શન કરીએ. આપણે દાદાની મૂર્તિ છે કઈ રીતની પહેલામાં જેમ હતી એમ જ છે મૂર્તિ તો આપણે દાદાની જોઈ છે. ત્યાં નવું મંદિર બનાવ્યું છે ને એ છે, હજી થોડુંક કામ બાકી છે દાદાનું મંદિરનું. મારા બાપુજી તો શ્રીફળ વધારવા મળ્યા કે બે શ્રીફળ માનેલા છે તો વધારી નાખી દાદાને એમ. ઓલું જબલું ના ઉડી જાય અગરબત્તી. આ રીતની અહીંયા ગુફાઓ આવેલ છે કંઈક. જો તમને ગુફા બતાવી દઉં પેલા. જો આ રીતે અત્યારે તો બહુ જૂનવાણી થઈ ગયું, કચરું બસરું પડેલું છે બધું. આ રીતની આવેલી છે. અત્યારે બધું જૂનવાણી થઈ ગયું છે હાવ, ઘણા વર્ષો પહેલાનું છે આ. અહીંયા આવા કંઈક કુવા આવેલા છે એમાં જેમાં પાણી ખૂટતું નથી આપણે. આમાં પણ પાણી છે જ અત્યારે સામું જો આ પાણીનો ભરેલો છે, પણ આમાં દેખાતું નથી અત્યારે. જો આપણે જે દાદરા ચાલીને આવ્યા ને એ જ દાદર છે ઓલા. જુઓ કઈ રીતનું છે. અહીંયા પણ જો પથ્થરથી જ બનાવેલું છે, આ બધું પથ્થરનું જ બનેલું છે. જો આ પણ પથ્થરનું તમારી સામે અત્યારે બતાવી દઉં. ઉપર કઈ રીતનું છે, નીચે કઈ રીતનું છે, જો. છે.
આપણે અત્યારે ઊભા છે મંદિર પાસે, મોમાઈમાં, કે ચાર મઢવાળી માં કે મોમાઈમાં કે જે કઈ કહેતા હોય તે એના મંદિરે છીએ આપણે અત્યારે. અને આપણા દાદાનું મંદિર નવું બન્યું છે.
અને આ બાજુ સાઈડમાં બીજો કૂવો પણ આવેલો છે. આમાં પણ અત્યારે પાણી ભરેલું જ છે. દરિયો સામું પાણી દેખાય, જે પાણી ભરેલો છે આ પણ કૂવો. અહીંયા આવા કંઈક કૂવા ડુંગરની ઉપર છે. આ ડુંગર જો કેટલો ઊંચો છે આમ. તમે એકવાર અવશ્ય જોવા આવશો તો તમને ખબર પડશે કે આ કઈ રીતનું છે એમ. જોવા પાણી જુઓ એકવાર. એવું નથી, આગળ પણ જે થોડું ઘણું હોય બતાવી દઉં તમને. જો આ રીતના કંઈક ભમેરા આવેલા છે આ બાજુ. જોઈ લ્યો, પથ્થરથી કોતરેલા છે. જુઓ એ અંદર કેટલું મોટું છે, જોઈ લ્યો. અંદર એ રીતનું છે કે આપણા મકાન હોય ઘરનું એ રીતનું બનાવેલું છે આખું. જુઓ તમને બતાવી દઉં. જુઓ, આમાં તો તમે એકલા આવ્યા હોય ને રાતે તો બીક પણ લાગે હો. ડબલ અવાજ આવે, પડઘા પડે છે ને એ ડબલ અવાજ આવે આમાં. એવું તો મોટું છે આ. અંદર પણ જેમ આપણે મકાનમાં દિવાલ હોય ને એ રીતે દિવાલ છે. જુઓ, આ તો કંઈક સીપા નામના કંઈક પક્ષી આવે ને આ કોતરી કોતરીને ખાઈ ગયા છે, પથ્થર જે ખાઈ ને એવું કંઈક કહે છે, પથ્થર ખાઈએ, આપણને તો બહુ ખબર નથી કાંઈ એ રીતનું. અને આ જો કેટલું ઊંચું છે આ ડુંગર, જુઓ તમે કેટલો ઊંચો છે અહીંથી. આ રસ્તો કેટલો નીચે આવેલો છે. જો આ જંગલ જોઈ લો એકવાર, તમે જોવો તો તમને ખબર પડશે કઈ રીતનું છે આ બધું. હજી તમને થોડુંક બતાવી દઉં, બાકી છે તો. હવે થોડુંક મારે હાલવામાં તકલીફ પડે એવું છે, પણ ધીરે ધીરે હાલવું પડશે હવે, કેમ કે આપણું કોઈ ઉતારવા વાળું છે નહીં છે, એટલે મારે હાથે એકલાને ઉતારવું પડે. આપણને એક તો ફાવે ઓછું અને આમાં ધ્યાન રાખવું પડે, નકર આપણે પગ વગરના થઈ જાય હાલવામાં. તો જુઓ આમાં પણ પાણી છે, જુઓ આમાં પણ તમને હું પાણી બતાવી દઉં. દેખાય છે સામું પાણી? જુઓ, આ એક કૂવો નથી, આવા તો કેટલાય કૂવા છે, મેં પણ જોયા નથી. એ અત્યારે જે મને મેં જોયા છે એ તમને ખાલી બતાવી દઉં છું એમ. જો અહીંયા પણ કૂવો આવેલો છે, જોઈ લ્યો. આમાં પણ પાણી છે, જુઓ. જુઓ, તમને દેખાતું ન હોય તો નજીકથી દેખાડું એમ. અત્યારે પવન એવો છે ને, જુઓ વાળ પણ આમ હરખા છે. તો જો આપણે હાલવામાં મારે ધ્યાન રાખવું પડે એમ છે. આમાં પગ બગ છટકી ગયો તો પગ ભાંગી જાય એવું છે. તો ઊંચું કેટલું છે એ તમને બતાવી દો. આપણે ઊંચું કેટલું છે આમ જુઓ. આમો રોડ છે, આપણે જે આવ્યા હતા ને એ રોડ.
અને આ છે તળાવ, સાણા વાક્યનું તળાવ કે ને એ તળાવ. જો થોડુંક બાકી છે, તમને હારે બતાવી તો કઈ રીતના ભોંયરા બધા આવેલા છે. આ હો એટલે પણ ઉતરવામાં બેહીને બેહીને ઉતરવું પડે હો ભાઈ, આમાં પગ ભાંગી જાય. જોઈ લો, આમાં આ કૂવામાં પણ પાણી છે. જુઓ, આ કૂવો તો તમે જોયો, કૂવા તો જોયા બધા. પેલા તમને સીન બતાવી દો, પછી નીચે જાય. જુઓ કઈ રીતના જે પથ્થર, આ પથ્થરના બનેલા છે. એમ નહીં માનતા કે સિમેન્ટના છે. સિમેન્ટ તો આજે અમુક વસ્તુ બગડી ગઈ છે ને એટલા માટે સિમેન્ટ લગાડી છે. બાકી તમને નજીકથી બતાવી દો, તમને એમ કે સિમેન્ટના હોય નહીં, પથ્થરના છે. જોઈ લો, પથ્થરથી કોતરેલા છે આ બધું. જુઓ એકવાર ખાલી કઈ રીતનું પથ્થરથી બનેલું છે એમ. હજી તમને થોડાક મારે બતાવવાનું છે મેન મેન સીન, એ તમને બતાવી દઉં આગળ. પેલા તમને પાણીનો કૂવો એક મેં જે હમણાં કીધો એ બતાવી દઉં, પછી થોડાક નીચે મંદિર તરફ જઈએ આપણે. થોડુંક તમને પાણીનું જે કીધું એ બતાવી દઉં, નકર તમને એમ થાય છે કે આ પાણીનો કૂવો બતાવે કે પાણી છે નહીં. હાલમાં અત્યારે ઉનાળો હાલે છે ને, તો પણ પાણી જુઓ જુઓ આમાં જુઓ, થોડોક બુરાઈ ગયો છે પણ આમાં પાણી જર્યું દેખાય છે તમને. જો અહીંયા પણ છે કેવું. હાલો મિત્રો, નવી સીડી બનાવી, ત્યાંથી આપણે ડુંગર ચડીએ. કઈ રીતે ચડીએ? તે પેલા દાદાનું મંદિર હતું ત્યાં હતું ને દાદા, એ રીતનું અહીંયા બનાવેલું. બતાવી કઈ રીતે દાદાના મંદિર પણ આ દાદાનું મંદિર છે, નવું બનેલું છે ને. નીચેથી પેલા અહીંયા જે દાદર હતો ને એ કાઢી નાખ્યો અત્યારે, અત્યારે નવો દાદર બનાવેલો છે. જોઈ લો, નવો દાદર એટલે પણ આ છે છેઠ સુધી અડાડી દીધો લાગે. જો ધજા હો દાદાની. તો આ રીતે પથ્થરમાં ભોયરા ગોળે છે બધા, જો પથ્થર જ છે. ચાલો તમને બતાવી, ડુંગર ચડવામાં તો એટલો હા આમ ચડી જાય ને કે થાકી જાય એવું લાગે. ચડતા ચડતા થાકી જાય, બોલાય નહીં એવું થાય. ઓહો, જાણે પવન એમ લાગે ગિરનાર. આ છે મંદિર એક અહીંયા આવેલું, તમે દર્શન કરતા જઈએ એને પણ તમને પણ દર્શન કરાવી દઉં.
જણાવી દો પાછા કુવા બુવા બધું બતાવ્યું, કુવા કેવા છે, તમને કેવું લાગ્યું છે મને કમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો. તો મંદિરના દર્શન કરી લઈએ આપણે પહેલા, અને તમે પણ દર્શન કરી લ્યો. અહીંયા શું છે, શરણ પગલા જેવું છે ભાઈ, જોઈ લ્યો, દર્શન કરી લ્યો. હાલો મિત્રો, બધા દર્શન કરી લીધા. તો અહીંથી તમને બતાવી દો આ ડેમ કેવો છે. જો થાકી જાય પણ હો. ડેમ તમને બધાને બતાવી દો, કવડો ડેમ છે. અહીંયા તો એટલો પવન આવે છે ને, તમને એમ લાગે કે ઓહો, પવન જ બહુ મસ્ત આવે છે. દરિયા સામે ભોયરા નીચે દેખાય છે, જે ખાલી મેદાન જેવું દેખાય છે, ત્યાં પણ ભોયરા છે. તમને આગળ નીચે જઈને બતાવી દઉં. અને એ પણ પથ્થરથી જ આ રીતના બનાવેલા છે. ને હા, સામેના ડુંગરે પણ આ રીતના છે, પણ હવે ત્યાં તો જવાનો ટાઈમ નથી, ઉપર ચડવું પડે એમ છે. તો અહીંથી તમને હું નીચે જે છે તમને બતાવી દઉં. બીજી વાર આવશું ત્યારે ઉપર પણ આપણે જઈશું કે કઈ રીતના કોતરેલા છે, બરોબર. ધજા જોઈ લો, એ તો એમ જ પડી છે. આ તો આ મઢની હોય ને, મઢ હોય ને, એને મેન ધજા હોય એમ મૂકેલી. હા હા, મેન ધજા જે હોય ને એ અહીંયા મૂકેલી હોય. મઢની આ તો ખાલી ઓલા પથ્થર ટેકરીયું કરે એ છે, ટેકરીયું ખાલી, બીજું કઈ નથી. આ
ચિત્રાઈમાન.
ક્યાં પણ સીતારામમાં છે નહીં,
હા, તે ચિત્રાઈમાન આવે.
એવું છે ને?
હા,
હા હા. સોઈ મિત્રો, સામેના ડુંગર ઉપર પણ તમને ભોંયરા દેખાય છે ને, જે અહીંયા છે એ રીતના જ છે આમ. તો આપણે લાગી છે પાણીની ત્રેસ, તો હાલો આપણે પી લઈએ પાણી.
લે થાળી લે. થાળી ગોતી વાટકા તો ઉઠી લે. તો તમે અત્યારે જ ખાતા છે અમારા.
રાજુભાઈ કે બહુ મોડા આવ્યા હતા. પછી મેં આગળ તને આમ જો બે છોકરા છે ત્યાં મેં કીધું.
બસ એટલે કઈ છે તાર કપડા બપડા ધોવા છે? હે?
આજ રાત છે.
લે તરત તમે નાખી આજ તો. અરે આગળ ભૂકા કાઢ નાખ્યા સંદીપભાઈ, જો આગળ.
નો મેં હો ધીરુભાઈ.
તો મિત્રો, આપણી ગાડી ફ્રી છે અહીંયા. આ ગાડી આપણે લઈને આવ્યા છીએ. તમને હું બતાવી દઉં કઈ કઈ રીતનું શું શું છે. તો આ રીતના પથ્થરથી ભોંયરા ગોળેલા છે. મેં તમને કીધું નીચે આવીને આગળ બતાવું. જ્યારે આપણે સામેના ડુંગરે હતા ત્યારે મેં તમને કીધું સારા નીચે આવીને બતાવું, બરોબર? જો આ પથ્થરનું છે ને બધું બનેલું. એટલું કચરું છે અહીંયા, બહુ કચરું કચરું, એટલે ખરાબ કરી નાખ્યું છે થોડું. આ બાજુ પણ તમને બતાવી દઉં થોડું. જો આ પથ્થરનું તમને એમ લાગે કે ઓહો, પર અવશ્ય જોવા આવજો કઈ રીતનું છે બધું એમ. જુઓ છે, મેં તમને કીધું છે એ રીતનું. જુઓ આ ભોયરા જોઈ લ્યો. જો પથ્થરનું બનેલું છે. જો આ બે થમ્સ તો તૂટી ગયા છે. અત્યારે જો આ દિવાલ આપણે કેવી છે, સિમેન્ટની દિવાલ હોય એવી પથ્થરની દિવાલ છે. જો જો આ ભાઈ રહ્યો. જો અહીંયા પેલા માણસો એમ કહેતા પાંડવો અહીંયા આવેલા હતા, પાંડવો ની અહીંયા આવ્યા હતા, પાંડવો અહીંયા આવ્યા હતા, ભીમ ને બધા, અર્જુન ને બધા અહીંયા આવેલા હતા, અહીંયા આવેલા હતા.
હા, અહીંયા દેવ હતા ને ઓલા ને બધા વીડા કર્યા.
હા, એ ભીમે એને કરેલ છે ને, જે તમને ઓલા કુવા બતાવે છે ને પાણીના, એ ભીમે કુવા કરેલ છે એવું બધા કહે છે.
એને
તો કે આપણને તો ખબર ન હોય ને. આ બધું ભીમનું, ભીમે ને એને પાંચ પાંડવો આવ્યા હતા ને એને ભોંયરા આ રીતના બનાવેલા છે. તો કે આપણને તો ખબર નથી, પણ માણસો એમ વાતું કરે. હા, આ હાથીખાનું છે એમ બધા એમ કે ભાઈ પેલા હાથી આમાં બાંધતા એમ, ભીમનું હાથીખાનું છે એમ કહે છે કે હવે પેલા ભીમ ને બધા આવ્યા ને ત્યારે હાથી આમાં બાંધતા. હવે પેલાનું જે કાંઈ હોય એ આપણને તો ખબર નથી, તમે જોઈ લો કઈ રીતનું છે. મિત્રો, હવે તમે જોઈ લીધું તો કોમેન્ટમાં જણાવજો કઈ રીતનું છે. અને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે જઈએ છીએ હવે ઘરે. ઘરે પહોંચી જઈએ પછી તમને કહીશું ઘરે અમે પહોંચી ગયા છીએ કઈ રીતે. તમને પછી કેવું લાગ્યું કેવું નહીં તમારે કોમેન્ટમાં અમને કહેવાનું છે. હાલો તો આપણે જઈએ હવે ઘરે. જો સામેના ડુંગરે કઈ તમને દેખાય છે ભૈરા બૈરા નિરખીને જોજો ખાલી. તો તમને ઝૂમ કરીને બતાવી દઉં થોડુંક, તમને ન બતાતું હોય તો. પ્રિયા ભૈરા.
એ રીતનું છે બધું અહીંયા. તમે જોઈ લેજો બધા, કેવું લાગ્યું તમને એમ. તમને એમ લાગે કે જોવા જવા જેવું છે તો જોઈ લેવાનું પછી કે હાલો આપણે જોઈ આવીએ એમ, કેવા સીન છે આવેલા એમ. પછી તમારે પણ વ્લોગ બનાવવો હોય તો તમે પણ અહીંયા આવીને વ્લોગ બનાવી શકો છો. કઈ રીતનું છે તો જેથી કરીને થોડોક વિડીયો વાયરલ થાય, બધાને ખબર પડે. તો મિત્રો, આપણે સાણા ડુંગરથી હવે પહોંચી ગયા છીએ ઘરે, બરોબર? તો અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે ફરી બીજા વ્લોગમાં મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.